KisanHelp channel તરફથી રામ રામ બધા ખેડૂત મિત્રોને. મિત્રો, આજે આપણા ચેનલ ઉપર એક મેશી ફરગયુશન બસો એકતાલીસ ડીઆઈ મિત્રો પીડી મોડલ ટ્રેક્ટર વેચાવા માટેની માહિતી આવેલી છે, તો એ માહિતી જોઈ લઈએ ને એ પહેલાં તમે ચેનલ ઉપર નવા હોવ અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરેલું હોય તો મિત્રો ખાસ કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયો સારો લાગે તો વિડીયોને એક લાઇક આપી અને તમારા તમામ ગ્રુપમાં વિડીયોને શેર કરી દેવો કે જેથી કરીને બીજા કોઈ ખેડૂત ભાઈઓને કોઈ પણ જૂના વાહન, ખેતી સાધન કે મિત્રો કોઈ પણ પશુ લેવા હોય તો એ પણ લઈ શકે. મિત્રો, આજે વિડીયોમાં તમે જે ટ્રેક્ટર જોઈ રહ્યા છો એમની વાત કરું તો આ ટ્રેક્ટર મિત્રો રાયદેભાઈને વેચવાનું છે. મોડલને વાત કરું તો બે હજાર અને પંદરના મોડલનું આ તમને ટ્રેક્ટર જોવા મળશે. બાકી કન્ડિશન વિડીયોમાં જોઈ શકો છો, એકદમ મિત્રો કંપની કટ ટ્રેક્ટર છે. બે હજાર પંદરનું મોડલ છે અને ખૂબ જ સાચવેલું અને ઓછું ચલાવેલું તમને ટ્રેક્ટર જોવા મળશે. બાકી gear hydraulic complete, engine powerful, મિત્રો કોઈ પણ પ્રકારની ખરાબી નથી. તમામ પ્રકારની મિત્રો જવાબદારી સાથે આ ટ્રેક્ટર રાયદેભાઈને વેચવાનું છે. ટાયરની વાત કરું તો સાઠ સાઠ ટકા જેવા તમને ટ્રેક્ટરમાં ટાયર જોવા મળશે. બાકી ટ્રેક્ટરમાં તમને સાઈડ ગેર જોવા મળશે. ટ્રેક્ટર તમારે લેવાનું હોય તો કિંમતની વાત કરું તો ચાર લાખ રૂપિયા કિંમત રાખેલી છે. જો કે આ કિંમત ફિક્સ નથી, રૂબરૂ સ્થળ ઉપર કન્ડિશન ચેક કર્યા બાદ મિત્રો કિંમતમાં તમને થોડો ઘણો ફેરફાર કરી આપવામાં આવશે, કિંમત ફિક્સ નથી. આ ટ્રેક્ટર તમારે પ્રોપર ક્યાં જોવા મળશે એમની વાત કરું, લેવાનું હોય તો તાલુકો જિલ્લો પોરબંદર અને ગામ છે મિત્રો કોલીખડા, એટલે કે તમને આ ટ્રેક્ટર કોલીખડા ગામે જોવા મળશે. બાકી વિડીયોની નીચે ટાઇટલ ઉપર મિત્રો રાયદેભાઈના નંબર આપેલા છે, એમાં કોલ કરી વધુ માહિતી મેળવી શકો છો અને આ ટ્રેક્ટર તમે લઈ શકો છો. તમે પણ આ રીતના કોઈ તમારા જૂના વાહન, પશુ કે કોઈ પણ વસ્તુ વેચવા કે લેવા માંગતા હોય તો વિડીયોની અંદર તમે જે પંચાણું પાંચ ચોરાસી ઓગણત્રીસ નવ ઓગણસિત્તેરવાળા નંબર જોઈ રહ્યા છો એમાં તમે મને વોટ્સએપ મેસેજ કરી શકો છો અને આ વિડીયો તમારા દરેક ગ્રુપમાં શેર કરી દેજો.